Hello friends, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે મહાશિવરાત્રિ કે એકાદશીના વ્રતમાં ખાઈ શકાય એવું શક્કરિયા બટાકાનું ફરાળી શાક કેવી રીતે બનાવવું એની રેસીપી શેર કરીશ. ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય એવું આ શાક ખાવામાં બહુ જ ટેસ્ટી એવું લાગે અને વ્રત કે ઉપવાસ ન હોય તો પણ બનાવીને ખાઈ શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. શાક બનાવવા માટે ચાર મીડિયમ સાઇઝના વજનમાં પાંચસો ગ્રામ શક્કરિયા લીધા. એની ઉપરની છાલ ઉતારીને પાણી વડે સારી રીતે ધોઈ લીધા અને બે મીડિયમ સાઇઝના વજનમાં આશરે બસો ગ્રામ બટાકા લીધા. એની પણ ઉપરની છાલ ઉતારીને પાણી વડે સારી રીતે ધોઈ લીધા. હવે આ શક્કરિયા અને બટાકા મીડિયમ ટુકડીમાં કાપી લઈશું. શાકનો મસાલો વાટવા માટે એક મોટો ટુકડો આદુ, ચાર નંગ તીખા લીલા મરચાં અને એક ટેબલસ્પૂન જેટલા શેકીને છાલ કાઢેલા શિંગદાણા લીધા. આમાં આદુ અને મરચાં નાની ટુકડીમાં કાપી લઈશું. આશરે એક કપ જેટલી સુધારેલી કોથમીર લઈને પાણી વડે સારી રીતે ધોઈ લીધી, એને રફલી કાપી લઈશું. હવે એક નાનું મિક્સર જાર લીધું, એમાં કાપેલું આદુ, મરચાં અને શિંગદાણા ઉમેરી બધું અધકચરું વાટી લઈએ. હવે એ જ મિક્સર જારમાં કાપેલી કોથમીર ઉમેરી એને પણ વાટી લઈશું. પાણી ઉમેર્યા વગર કોથમીર પણ આવી અધકચરી વાટી લીધી. શાક માટે મસાલો તૈયાર છે. હમણાં એને સાઈડમાં રાખીને આગળના સ્ટેપમાં શાક બનાવવા માટે એક ફ્રાયપેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાયપેનમાં બે ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું. શાક બનાવવા માટે આમાં તમે તેલના બદલે દેશી ઘી પણ વાપરી શકો. તેલ ગરમ થાય ત્યાર પછી એમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. જીરું થોડી સેકન્ડ માટે શેકી લીધા બાદ હવે એમાં આઠથી દસ કઢી લીમડાના પાન તેમજ કાપેલા શક્કરિયા અને બટાકા ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં શક્કરિયા અને બટાકા બંને કાચા જ લીધા છે. ઘણા લોકો બાફીને એનું શાક બનાવે, માટે ફ્રાયપેન ઉપર ઢાંકણ લગાવી એને થવા દઈશું. થોડી વાર પછી ફ્રાયપેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં તવેટો ફેરવી લઈશું. જ્યાં સુધી શક્કરિયા અને બટાકા સારી રીતે ચરીને નરમ ન થઈ જાય ત્યાં સુધી એને આ રીતે ઢાંકીને થવા દઈશું અને થોડી થોડી વારે ફ્રાયપેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં તવેટો ફેરવતા રહીશું, એટલે આ શાક એક સાઈડેથી દાજી ન જાય. આશરે સાતથી આઠ મિનિટ માટે શાક ઢાંકીને થવા દીધું એટલે શક્કરિયા અને બટાકાની ઉપર હલકી ગોલ્ડન છાંટ આવી ગઈ. હવે આ ટાઈમ પર આમાં તૈયાર કરીને રાખેલો મસાલો ઉમેરશું. સાથે સ્વાદ પ્રમાણે આમાં એક ટીસ્પૂન જેટલું સિંધવ મીઠું ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ ટાઈમ પર શક્કરિયા અને બટાકામાં ચપ્પુની અણી નાખીને ચેક કરી લઈશું. શક્કરિયા અને બટાકા સારી રીતે ચરી ગયા. હવે આ શાક ઢાંકવાની જરૂર નથી, પણ ઢાંક્યા વગર થોડીવાર માટે થવા દઈશું, જેથી કરીને આમાં મસાલો ઉમેર્યો એની કચાશ પણ દૂર થઈ જાય.
મસાલો ઉમેર્યા પછી શાક ત્રણથી ચાર મિનિટ માટે થવા દીધું. હવે તૈયાર છે, માટે ગેસ ફ્લેમ ઓફ કરી એને ફ્રાય પેનમાંથી એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવું શક્કરિયા બટાકાનું સુપર ટેસ્ટી ફરારી શાક તૈયાર છે. આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગે કે એની સાથે ખાવા માટે ફરારી રોટલી કે પરોઠાની પણ જરૂર ન પડે. શાક ખાવા માટે ડીશમાં લેવું, ઉપરથી લીંબુનો રસ નાખવો અને ફરારી ચેવડો નાખીને ખાવામાં આવે તો આ શાક ફરારી ચાટ જેવું જ લાગે. એકવાર આ રીતે તમે શક્કરિયા બટાકાનું શાક બનાવશો તો ગેરંટી સાથે કહું કે ઘરમાં બધા જ વખાણ કરીને ખાશે. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.